રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંકના ખેડૂતોના વારે સુરત ડિસ્ટ્રિક્ટ બેંક ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપશે ખેડૂતોને બસો કરોડની લોન આપવામાં આવશે બેંકના ચેરમેન બળવંત પટેલની જાહેરાત ખેડૂતોને એક એકરે દસ હજારની લોન જ્યારે પાંચ એકરે પચાસ હજારની લોન આપવામાં આવશે ત્રણ વર્ષ માટે આ લોન આપવામાં આવશે ખેડૂત આગેવાન જયેશ પટેલે આ જાહેરાતને આવકારી જયેશ દલાલ ખેડૂત આગેવાન સમગ્ર રાજ્યમાં આ વર્ષે અતિવૃષ્ટિ થઈ અને ખાસ કરીને પાછોતરા વરસાદે જ્યારે ખેડૂતોએ કાપડની સિઝન હતી એવા જ સમયે સમગ્ર ગુજરાતમાં જે વરસાદ થયો એના કારણે ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું સરકારે ટેકો જાહેર કર્યો તેરસો કરોડથી પણ વધારાની રાહતની સરકારે જાહેરાત કરી એટલે સગાઈ છે ખેડૂતોને મોટો ટેકો મળ્યો ત્યારબાદ ખેડૂતોની આશા હતી સહકારી પ્રવૃત્તિ પર અને ખાસ કરીને રાજકોટ બેન્કે આદરણીય જયેશભાઈ રાદડીયાની આગેવાનીમાં ખેડૂતોને જીરો ટકા વ્યાજે આપવાની જે યોજના જાહેર કરી એને કારણે ખેડૂતોમાં ખૂબ જ આશા બંધ રહી સહકારી પ્રવૃત્તિ માટે અને એના અનુસંધાનમાં અમારી સુરત ડિસ્ટ્રિક બેંક જે સુરત અને તાપી જિલ્લાના ખેડૂતોની માલિકીની સહકારી બેંક છે એમણે પણ ખેડૂતો મુશ્કેલીમાં આવે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને અને શેતી ઉગાવવામાં ખૂબ જ મોટા પ્રોબ્લેમો આવી રહ્યા હતા અને એના અનુસંધાનમાં આવનારી જે રવિ સિઝનમાં ખેડૂતોએ ખેતી તૈયાર કરવાની છે એના અનુસંધાનમાં જ્યારે નાણાંની જરૂરિયાત હોય એવા સમયે ડિસ્ટ્રિક્ટ બેન્કે જો ટકા વ્યાજે એક એકરે દસ હજાર રૂપિયા અને પાંચ એકરની મર્યાદામાં પચાસ હજાર રૂપિયા સુધી આપવાની જે જાહેરાત કરી છે ખૂબ જ અભિનંદન પાત્ર છે ખાસ કરીને આદરણીય બેન્કના પ્રમુખ શ્રી બળવંતભાઈની આગેવાનીમાં અને સાથે સાથે રાજ્યના જે મંત્રી શ્રી મુકેશભાઈ અને ધારાસભ્ય શ્રી સંદીપભાઈ અને સુમુલ દેડીના સભ્ય માનસિંહભાઈ પટેલનો જે ટેકો મળ્યો છે એને કારણે આજે તમામ સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો આપનો ખૂબ ખૂબ આભાર માની આ યોજનાને અમે બિરદાવીએ છીએ